અયોધ્યા, મથુરા, માયાનગરી, કાશીપુરી, દ્વારકા જે નગરીઓ મોક્ષ આપનારી છે તેમાંથી દ્વારકાનો પરિચય આપતા ભારત દેશમાં ગુજરાત રાજ્યના છેલ્લો છેડો એટલે કે દેવભૂમિ દ્વારકા જિલ્લો, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું જગત મંદિર અથવા તો દ્વારકાધીશનું મંદિર આવેલ છે અને તે ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવી દ્વારકા નગરી પ્રાચીન સમયથી વિકસિત છે. 2013માં દ્વારકા નગરીને દેવભૂમિ દ્વારકા નામ આપી અલગ જિલ્લા તરીકે ઘોષિત કર્યું અથવા તેને રણછોડરાયજી નગરી પણ કહેવામાં આવે છે. અને દ્વારકાધીશનું મંદિર 5 માળનું અને ખૂબ સુંદર કોતરણીથી વાળું છે અને તે મંદિર 60 થાંભલાઓ પર ઊભું કરવામાં આવેલ છે અને બધા ભક્તો સ્વર્ગના દ્વારેથી પ્રવેશ કરે છે અને મોક્ષના દ્વારેથી મંદિરની બહાર નીકળે છે. દ્વારકા એ 7 ધામોનું એક ધામ ભગવાન શ્રી કૃષ્ણ અથવા કાળિયા ઠાકોરનું ગામ એટલે કે દેવભૂમિ દ્વારકા, જ્યાં કણ કણમાં શ્યામ નિવાસ કરે છે. તેનો ઇતિહાસ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ તેમના મામા અને મથુરાના અત્યાચારી રાજા કંસનો વધ કર્યા. આથી કંસના સસરા મગધ નરેશે જરાસંઘ શ્રી કૃષ્ણ સાથે વેરભાવ રાખીને યાદવો પર વારંવાર આક્રમણ કરવા લાગ્યા અને કેટલાય પરાજયો પ્રાપ્ત કરીને સમુદ્ર તટ પર દ્વારકાનું નિર્માણ કર્યું. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે ત્યારબાદ વિશ્વકર્માએ દ્વારકાનું નિર્માણ કર્યું અને ત્યાં હતી. અને દ્વારકામાં જોવાલાયક સ્થળો તરીકે જગત મંદિર, ગોમતી ઘાટ, ગોમતી કુંડ, બેટ દ્વારકા, રૂક્ષ્મણી મંદિર, ગોપી તળાવ, શિવરાજપુર બીચ, નાગેશ્વર જ્યોતિર્લિંગ અને પોતે દ્વારકાનો સમાવેશ થાય છે, જે ભગવાન કાળિયા ઠાકરનો દરબાર એટલે કે દ્વારકા.